બકરી પાળી શેઠે. અને મોટા ભાઈ કીધું, મોટા ભાઈ કે આ બકરી સારવા કોણ જાય? બુઢીનો ઉપયોગ કરો કે શું? દુકાને બોર્ડ માર્યું. હકુભા, દુકાને બોર્ડ માર્યું શેઠે કે અમારી બકરી જે ધરવી આવે એને રૂપિયા 500, એક દીના 500 રૂપિયા. એ સમયમાં બકરી ધરવાની લાઈન, આખો દી બકરું સારવાના જો 500 રૂપિયા મળતા હોય એટલે કે લાવો શેઠ તમારી બકરી હું લઈ જાય. તો શેઠ કે લઈ જાવ એનો વાંધો નહીં, પણ પાછા હાજે લાવશે ને તો બકરીને ખવડાવ્યો, ખાય તો ભૂખી તો રૂપિયા નહીં મળે, ન ખાય તો ઢળાઈ ગયેલ તો 500 રોકડા આપી દે. રોજ એક જણો બકરી લઈ જાય, હાજે બકરીને ધરવી લાવે. આવી ગયા બાપા, હા જો જો જોઈ લો જોઈ લો. શેઠ રજકો કાઢે ગદમ, બકરીને કે ગીધી ગીધી ગીધી. અરે અમને માલધારીને ખબર હોય, બકરું ગમે એટલું ધરાઈ ગયેલું હોય, રજકો દેખાડો ને એટલે બે ફૂદડા તો કાપ્યા વગર રહે નહીં. કટ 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 બકરી રજકો ખાય છે, જો કાઢો ભૂખી છે, નીકળ નીકળ. આખું ગામ ધરાણું પણ બકરું ન ધરાણું. ગામ આટીએ સડ્યું કે આ આ આ ગામ ભેગું થયું, કાં બકરી નહીં કાં ગામ નહીં. કરવું હું આ આખું ગામ પણ કોઈને એક રૂપિયો શેઠે આપ્યો નહીં. મગનું ગામ ભેગું થયું ને તાજા સરપંચ થયેલા બાપુ જ હતા. દરબાર સાહેબ નીકળ્યા કે લે હું ભેગા છે બધા, કા વિશ્વાસની દરખાસ્ત બરખાસ્ત નથી મૂકવાના ને? અરે કે ના ના બાપુ, અમે તો અમારા દુઃખે ભેગા છે. અરે તમારું દુઃખે મારું દુઃખ, ગામનો સરપંચ આપણા કપૂરચંદ શેઠ છે કે નહીં? હા એને ઓળખું ને, એને શું છે? એને કાંઈ નથી, ગામને છું. આમ છે શું? બકરું લાવ્યા તેમાં શું વાંધો? વાંધો નહીં, દુકાને બોર્ડ માર્યું, જે ધરવી આવે, જે બકરી ધરવી દે એને 500 રૂપિયા આપે. કેટલા મળ્યા? કોઈને નહીં. શેઠે શરત કરી કે આવીને એને ખવડાવવાનું, ખાય તો ભૂખી તો મળે નહીં. અને આવીને શેઠ છે તો ગદબ રચકો ખવડાવે, બકરી બે ફૂદડા તોડે અને ઓલાનું આખું દી ફેલ જાય. અરે ગાંડા, આવું ન કહેવાય, અમને ન કહેવાય, અમે સરપંચ કરે છે હોય ગાંડાઓ. સવારમાં સરપંચ ગયા શેઠ જેમાં સરપંચ કાકા આવો આવો, બકરી ક્યાં? બકરી લાવો. તમને મોટા માણસ થોડી દેવાય. અરે કે 500 ક્યાં નાના છે બાપા. અને ક્ષત્રિય આ ભવની ભીડ ભાંગવા, ગામની ભીડ ભાંગવા જ ઊભા થાય. અરે કે સરપંચ કાકા તમને, અરે નહીં નહીં શેઠ એમાં કાંઈ ચિંતા ન કરો નહીં બાપા, આખા ગામનો વારો આવી ગયો તો હું કેમ બાપા બાકી રહું? મને એમ થાય ને કે તમારું બકરું હું ધરવી દઉં. લઈ ગયા બાપુ વાડીએ, રજકો વાઢ્યો, રજકાની કોળી હાથમાં લીધી, હાથમાં નાની પરોણી લીધી, બકરીને કીધું ગીધી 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 ગીધી. બકરી જ્યાં રજકો ખાવા તો મોઢા ઉપર ફડાક દઈને એક મારી તો બકરી આટી મારી ગયો. પાછું કીધું ગીધી ગીધી ગીધી.
પાછી બકરી ઘડી પડી ગઈ કરી જાય હમણાં જા કટકટ તા તો બાપુ એક ફડાકો માર્યો તા પાછી બકરી આટી મારી ગયો. અને શીપી સાતમી વાર ફડાકો બોલાવ્યો પછી તો રજકાની વાસ આવે ત્યાં બકરી. બાપુ 2 કલાકમાં છે ને બકરીનું મોઢું આવું કરીને ગયા, કાંડર કરડી ગયું. બાપુ બીડે આમાં વાણી કે બકરીને કાંડર કરડી ગયું એટલે થોડીક લોહીવાળી થઈ ગઈ. પણ લ્યો શેઠ, પણ કે બાપુ 2 કલાક બકરું ધરવતા. અમે તો રાજા મહારાજાના હાથી ધરવેલા છે અને તારું બકરું કે બાપુ જોવું પડે. જોવું નહીં, 504 રાય કે પણ જોવું પડે, જોઈ લે જોઈ લે. અને શેઠે રજકો કાઢ્યો, બકરીને કે ગીધી ગીધી ગીધી, બકરી શેઠને થયું કે આજ 500 જાય હો. પાછું કીધું ગીધી ગીધી ગીધી, બકરી કે મોઢે ઠેઠ અડાડ્યું ને કીર્તિભાઈ તો ફ્રૂ કરીને ભાગી ગઈ, બાકી રજકા હામું ન જોયો. રિવેશ હાલે રિવેશ.